Banaskanthaના ડીસાના મહાદેવીયા ગામમાંથી નકલી ચલણી નોટ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. LCBએ બાતમીના આધારે ફેક્ટરી પર દરોડા કર્યા. પોલીસે નોટ બનાવવાની સામગ્રી સાથે નકલી ચલણી નોટો પણ જપ્ત કરી છે. બે શખ્સોની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નકલી ચલણી નોટોની આ ફેક્ટરી ધમધમી રહી હતી. બે શખ્સોની ધરપકડ કરીને તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે કેટલા સમયથી તે લોકો નકલી ચલણી નોટ છાપતા હતા અને ત્યારબાદ અત્યાર સુધી ક્યાં ક્યાં તે લોકોએ આ નકલી ચલણી નોટો વટાવી છે તેને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તો પોલીસે નોટ બનાવવાની સામગ્રી જપ્ત કરી છે. આ દ્રશ્યો જુઓ, બનાસકાંઠામાં આ એક ફેક્ટરી છે કે જ્યાં મોટી સંખ્યામાં જે મશીનો છે તે જપ્ત કરવામાં આવ્યા છે. નકલી ચલણી નોટો પણ જપ્ત કરી લેવામાં આવી છે. LCBની ટીમે આ કાર્યવાહી કરી છે, દરોડા પાડ્યા અને બંને શખ્સોની ધરપકડ કરી લીધી છે. અને હવે જોવાનું એ રહેશે કે આ લોકો આ નોટોને કઈ કઈ જગ્યા ઉપર વટાવતા હતા અને આટલા મોટા પ્રમાણમાં નોટો છાપીને તે લોકો શું કરતા હતા, આખી ચેન તેમની સાથે સંકળાયેલી છે કે નહીં તે પણ આગળ તપાસ કરી રહી છે પોલીસ.